તંત્ર દ્વારા રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવશે કે કેમ પ્રાપ્ત માહિતી મુજબ આ ખખડધજ રસ્તાઓને લઈ પાવાગઢ માતાજી દર્શને આવનાર બાવી ભક્તો સહિત પાવાગઢના સ્થાનિક લોકોમાં અકસ્માત થવાનો ભય રસ્તાને લઈ આજ દિન સુધી જ્યારે તંત્રના પેટનું પાણી હાલતું ન હોય તેમ લાગી રહ્યું છે મેન એન્ટરેસ્ટ ગેટથી પાવાગઢ માજી સુધી રસ્તાથી લઈ તમામ રસ્તાઓની કોઈ પણ જાતની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવશે પાવાગઢ માતાજીના દર્શન કરવા આવતા વાહન ચાલકોને રસ્તા પરના મોટા ખાડાઓને લઈ આ રસ્તા ઉપરથી પસાર થતા નાના મોટા અકસ્માત તો ક્યાંક રસ્તા ઉપરથી પસાર માટે કોઈના સમાન રસ્તાઓ બનવા છે ત્યાં રસ્તો પણ એટલી હદે તૂટી ગયો છે અન્ય વિસ્તારના રસ્તાઓ કેવા હશે શું લાગતા ઓળખતા અધિકારી આ રસ્તા બનાવવામાં કોઈ રસ જ નથી કે પછી તેમનું કોઈ સાંભળતું જ નથી જેવા પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે ત્યારે આ ખગરધ બનેલા રસ્તાઓની કામગીરી વહેલી તકે હાથ ધરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે